છોટાઉદેપુરના ડોન બોસ્કો ફતેપુરા ખાતે ધોરણ 9-12ના શાળાના વિદ્યાર્થીઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના ડોન બોસ્કો ફતેપુરા ખાતે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાની તમામ વિવિધ શાળાઓમાં શાળા સ્તરે પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે વિવિધ શાળાઓમાંથી કુલ 7 ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ફાધર જ્યોર્જ કાર્લોસ, ડોન બોસ્કો છોટાઉદેપુરના રેક્ટર અહીં મુખ્ય મહેમાન હતા અને ઉર્મિલા રાઠવા, જેઓ રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાનવડા, ટુર્નામેન્ટના ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ડોન બોસ્કો યુનિટ છોટાઉદેપુરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના આરોગ્ય, શિક્ષણ, રમતગમત અને સામાજિક કાર્યક્ષેત્રના કાર્યક્રમનું આયોજન કરવા માટે ઉત્સાહી જૂથ તરીકેના પ્રયાસોની પ્રશંસા કરી હતી. ટીમો વચ્ચે સ્પર્ધામાં પણ સારી એવી ભાવના અને કોમ્પિટિશન જોવા મળવા આવી હતી. યુનાઇટેડ પબ્લિક સ્કૂલ અને એસએફ હાઈસ્કૂલ ફાઇનલ ટીમમાં આવ્યા હતા, ત્યારે છોટા ઉદેપુરમાં પ્રથમ વખત યોજાયેલી ટુર્નામેન્ટમાં યુનાઇટેડ પબ્લિક સ્કૂલ રનર્સઅપ તરીકે અને એસએફ હાઈસ્કૂલ વિજેતા બની હતી. ત્યારે આ ટુર્નામેન્ટમાં દેવરાજ જીવનભાઈ રાઠવાને ટુર્નામેન્ટના શ્રેષ્ઠ ખેલાડી તરીકે નિર્ણાયક બનાવવામાં આવ્યા હતા. વિજેતાઓને ટ્રોફી અને રોકડ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.